ભાઈ, ગોળીઓ આપી દે. એ ગોળીઓ આપી દે ભાઈ, ગોળીઓ આપી દે, ગોળીઓ આપી દે. અરે ભાઈ, ગોળીઓ તો આપવું પડે કે ના આપવું પડે છોકરાનું? અરે ગવર્મેન્ટ વાળો શું થયું? હાલો પાડો, ગોળીઓ આપી દો ભાઈ, છોકરાનું ગોળીયું છે ભાઈ.
ગઈકાલે વડાપ્રધાન મોદી અને યુએઈના પ્રમુખ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાનનો ભવ્ય રોડ શો યોજાયો હતો. વડાપ્રધાન મોદી યુએઈના પ્રમુખ સાથે એરપોર્ટ તિરંગા સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી રોડ શો કર્યો હતો, જેમાં હજારો લોકો પ્રધાનમંત્રી મોદી અને યુએઈના પ્રમુખ શેખ મોહમ્મદને જોવા માટે ઉમટ્યા હતા. પણ આ બધામાં તમને આજે ગઈકાલની એક બેકસાઇડ સ્ટોરી બતાવી છે, જે કદાચ તમે જોઈ નહીં હોય અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દાદાને ખબર પડશે તો તેમને ચોક્કસથી શરમ આવશે. ahmedabadમાં AMCના દબાણ ખાતાની દાદાગીરીનો એક વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે, જેમાં AMCના અધિકારી દ્વારા રસ્તા પર સ્થાનિક વેપાર કરતી મહિલા સાથે દુર્વ્યવહારની ઘટના સામે આવી છે, જેમાં AMCના અધિકારીએ રસ્તા પર ફુગ્ગા વેચનારી ગરીબ મહિલાનું ગોળિયું ખેંચી લીધું. પહેલા શું છે વીડિયો એ તમને બતાવીએ.
ભાઈ, ગોળીઓ આપી દો ભાઈ. ભાઈ, ગોળીઓ આપી દે. એ ગોળીઓ આપી દે ભાઈ, ગોળીઓ આપી દે, ગોળીઓ આપી દે. અરે ભાઈ, ગોળીઓ તો આપવું પડે કે ના આપવું પડે છોકરાનું? અરે ગવર્મેન્ટ વાળો શું થયું? હાલો પાડો, ગોળીઓ આપી દો ભાઈ, છોકરાનું ગોળીયું છે ભાઈ.
લઈ જાઓ છો.
છોકરો હેરાન થાય, ગોળીઓ આપી દો.
તમે ગરીબને હેરાન શું કરવા કરો છો? તમે દાદાગીરી સરકાર ઉપર કરો.
ગોળીઓ આપી દે ભાઈ, ગોળીઓ આપી દે, ગોળીઓ આપી દે. એ ગોળી લઈને, ગોળી લઈને જતી રહે. ઊભી રહે, ઊભી રહે. હા, ઊભી રહે. કાઢો ને ગાડી તમારી. ગોળી, હા, ગાડી હટાવડાવો નહીં જતી પણ. કેમ શું ગંડરો મારું કામ છે? કેમ ના ઉતારે?
આ છે AMCના અધિકારીઓ, જેઓએ gujarat વાઇબ્રન્ટના કાર્યક્રમને ધ્યાનમાં લઈને એક ગરીબનું અપમાન કર્યું, એક મહિલાનું અપમાન કર્યું. આ મહિલાનો વાંક એટલો જ હતો કે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે પકવાન ચાર રસ્તે ઊભા રહીને પોતાના નાના દીકરાને તેડીને ફુગા વેચી રહી હતી. AMCના અધિકારીઓ ત્યાંથી પસાર થાય છે અને તેઓ એટલી ખરાબ રીતે ગરીબ મહિલા સાથે વ્યવહાર કર્યો કે આસપાસના લોકોને તેમને બચાવવા માટે આવવા પડ્યા. પણ અહીં એક પ્રશ્ન થાય છે, શું પ્રધાનમંત્રી આવવાના હોય ત્યારે જ AMCના અધિકારીઓને ગરીબ અને દબાણ દેખાય છે? અમારે ભૂપેન્દ્ર દાદાને પ્રશ્ન પૂછવો છે કે શું ગરીબને કામ કરવાનો કોઈ અધિકાર નથી? પ્રધાનમંત્રી આવવાના છે એટલા માટે કોઈના પેટ ઉપર પાટું અને દબાણ હટાવવું કેટલું યોગ્ય છે? AMCના અધિકારીને રોડના ખાડા નહીં દેખાય, દબાઈ ગયેલા પુલ ક્યારે નહીં દેખાય?
ખેર, આ તો AMC છે, ખુદને સરકાર માને છે. પણ આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.